ચલો ગાઈસ, આપણે તો આવી ગયા છે નર્મદા કેનાલે. જો સરસ મજાની નર્મદા કેનાલ છે આ બાજુ તો ઠેઠ આગે આગે સુધી જો સરસ મજાનો નજારો દેખાય છે આપા પાસે. તો ચલો જઈએ આપણે, બતાવી દઉં તમને. તો જો ઠેઠ ત્યાં સુધી કેટલું સરસ મજાનો નજારો દેખાય નર્મદા કેનાલનો. સામેની બાજુ તો સરસ મોટો મોટો નારિયેળ છે, બહુ મોટી કેનાલ છે નર્મદા. તો ચલો જઈએ આપણે તો હવે. મોર્નિંગ, જય માતાજી. આજના મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે તો નવી બેન રેડી થઈ ગયા છે અને આપણે જવાનું છે બહાર આજે બાધામાં. તો ચલો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ. અને જયમીન તો ગયો ફાર્મમાં મોકલ્યો છે, કોઈ છે ને તો જો જાય જીતેશને બે જો જાય તે. જો સરસ મજાના સુરત દાદા પણ ઉજી ગયા છે આજ તો. ગુડ મોર્નિંગ, જય માતાજી. ક્યાં સ્કૂલે વહેલી નિશાઈ? આ તો કૃષ્ણા ફોર્મ ભરવાનું હતું પણ આમ બહાર જવાનું હતું, વહેલા નિશા. હા મમ્મી અહીંયા રહે. તો જો કિશન મમ્મી તો ભાઈ ચા મેલે હે.
હા,
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો જો કિશન મમ્મી ચા મેલે હે.
આજે તો સારું થઈ ગયું.
લખી બા આવ્યા છે ખબર જોવા.
ત્યાં હું લકી બાયા ખબર નથી.
સારું થઈ ગયું નહીં?
સારું થઈ ગયું, છ હજાર બચી ગયા.
હમ
નકર છ હજાર કાઢવા પડત તો.
તો ચલો આપણે તો જઈએ છીએ બહાર. લખી ખબર જોવા હે. તો ચલો ગાઈસ, આપણે તો શેરડીનો રસ પીવા આવ્યા છે. બહુ તાપ થઈ ગયો છે, તો ચલો રસ બસ આ બાજુ શેરડી રસ કાઢવાનું ચાલુ છે, તૈયાર થાય એટલે પી લઈએ. ચલો જો શેરડી રસ પી લઈએ પછી જઈ નીકળીએ. હાઈવે ઉપર છે આપણે તો જો. તો ચલો ગાઈસ, આપણે તો બાધામ જઈને આવી ગયા છે. વીડિયો તો તોય ઉતારી નથી અને ઘરે આવી ગયા છે. તો કૃષ્ણ મમ્મી તો બેસી રહ્યા નહીં, ખાઈ લીધું?
ખાધું, ભીંડા શાક રોટલી બનાવી.
હમ
ખબર જોવા આવ્યો તો દાદી આવેલો,
દાદી તો ખબર જોવા આવેલા તે પાછો હેડે.
ફરિયામથી આવેલો બધો,
દાદી આવેલા નહીં એમ
ફરિયામથી બધો આવેલો. આજ તો સારું થઈ ગયું.
આવેલા ભાઈ. તો કિશુ મમ્મી તો સારું થઈ ગયું. કિસ કૃષ્ણા તો જો દ્રાક્ષ વણેલી અને દાબેલી પણ વણેલી.
ચા મૂકી બધું બધું સારું.
તો જો અને અહીંયા આગળ જ્યાં બેનપણી બે રમવા માંડે નહીં. જો કિશુની પાક્કી બેનપણી આવી ને કિશુ. જો શું નામ તારું?
તમારે ચા પીવી?
હે કૃષ્ણા અને ભૂરી.
પૂરી બોલાતા મમ્મી
ભૂરી નો બેન ભૂરી. ભૂરી કાલ વીડિયો આવશે તારો ને.
મમ્મી જોવાનું.
ડોક્ટર ડોક્ટર બે જણા ચા મૂકીએ. તો જો આ બધું ચા હે તો ચલો થોડીક પી લઈએ. થઈ ગયું ગરમ?
ગેસ ચાલુ કરો.
ચા નહીં કરે છે? ચા નહીં કરે કે?
કૃષ્ણા બંધ કરી દીધો.
તો જો કિશોરમાં તો ચા છે.
બહુ વહેલા જઈને આવી જાય ને.
એકલો તો એટલે વહેલો નહીં જાય ફટાફટ.
હું હતો
ફાગ બે જાણો તો પાછી મંદિરે, પણ એકલો એકલો શું જવું, ના ગયો. અને બપોર ખરું બપોરે બે વાગીને આગળ લાડવા, પૂરીઓ, શાક, દાળ ભાત, ભૂંગળો અને છાશ
પણ જવાય ના. જમવાનું શું બનાવ્યું? આ બાલોભાઈ નતા
એ બધું આ બનાવું.
બા વડોલ જવાનું કે પેલા
એકલો એકલો શું જવું, તો નિશ્ચય કઈ ના ગયો
દાદી ખબર જવા જશે એવું લાગ્યું.
તો પછી ના ગયો મો.
ફોર્મમાં ઉડી જાય. કચરા પોતું કર્યું, બધું આયા તે પછી પાછી આવી ચા મૂકવા પાછી.
હમ હજુ તો પાણી છાંટવાનું છે.
કચરા પોતું કર્યું. જમીન તો ઊંઘી ગયો લાગે ફોર્મમાં.
બે જણા હું અહીંયા જીને આવ્યો, કોઈ જાગતા નહીં બે ભાઈ.
એવું
તો જો ચા થઈ જાય એટલે પી લઈએ આપણે. તો પીધો તે તો ચલો આપણે પી લઈએ થોડુંક. ચલો બેસ, આપણે તો ઘરેથી આવી ગયા છે ફાર્મમાં અને કામ લઈ લીધું છે પાણીનું. જો પાણી ચાલુ કરી દીધું છે. આ બાજુ સરસ મજાની લીંબોડી છે. જો બોર લીંબુ આવ્યા છે આ ફર તો નાના નાના, હજુ તો નાના છે. જો ચલો બાકી ત્રણ છોડ છે આપણે તો, એક આવી રહ્યો, એક આવી છે ને એક પેલી બાજુ, ત્રણ છોડ છે. ચલો લીંબુડીએ પાણી આપીએ, બધે પાણી આપી દઈએ. શાકભાજીમાં આપવાનું છે એ ત્યાં સુધી તો બને રહેજો વિડીયોમાં. પાણી છાંટી રહીએ આપણે તો, ફૂલ ફાસ્ટ પાણી આવે તો. ચલો કે છા તો વાગી ગયા છે અને જો આ બાજુ સુરત દાદા પણ હાથમાં આવ્યા છે. ઠંડુ વાતાવરણ એકદમ થઈ ગયું છે અને આ બાજુ તો ચાર કાપવાનું થઈ ચાલુ કરી દીધી. જો આટલી કાપી છે અને આ બાજુ તો આટલી કપાઈ ગઈ છે નહીં. કિશન મમ્મી તો ચાર વાત કાપા
તબિયત સારી થાય એટલે બધું કરવું પડે. કામ
કોણ કરે નહીં બાકી.
કામ કરવું જ પડે, તબિયત હોય ખરાબ તો શું.
તો જો આટલી ચાર કાપી કાઢી ભેંસો માટે. ભેંસો ત્રણ દિવસથી બાકી નહીં ચાર વગર,
ચાર વગરની ઊભી નહીં રહી ત્રણ દિવસથી તો.
બે દિવસથી દોવા જતી નહીં, બે ત્રણ દિવસ થઈ ગયા નહીં.
કેમ કે આપણને પ્રોબ્લેમ હતો એટલો દોહી જ નથી ભેંસો.
હમ તો જો ચાર થઈ ગઈ છે.
આજે નહીં દોહી
તો આજે ભેંસો ચાર ખાની મળી જશે લીલી નહીં.
બે દિવસથી બચારા. કૃષ્ણા પપ્પાએ થોડી કાપવા લાગી એટલે
હમ બપોરે ને ચૂકડું બન્યા બચુડું હે, ખબર નહીં કેવું. જો પેલી બાજુ તો મોર ચાલે હા,
ચાર તો બહુ હોય પણ કાપવાનો ટાઈમ ગયો.
અને ત્યાં આગળ ટેટડી આડા મૂક્યા છે.
મોર
મોર હેડ્યો બધું વ્યાણી ખાવા. પેલો એવું છે કાકડી છોડવા બે ત્રણ ઉગ્યા ને તે બધું તોડીને ખાઈ જાય.
હમ
સુરત તો હાથમાં આવી ગયા નહીં.
હલકા લીધે બે.
તો જો.
ગલકા પણ લીધા હે બેન, આપણે રોપ્યા એમાં થોડાક. કિશન મમ્મીએ તો આજે ગલકાનું શાક બનશે. તો ચલો ગાઈસ, આપણે તો આજે જવાનું છે મંદિરે નારિયેળ એવું વધારવા. તો ચલો જઈએ છીએ કિશન મમ્મી, હું, જયમીન બધા નહીં. તો નારિયેળ તો કાંજરી ગામમાં જઈને હમણાં લઈને આવ્યા છે આપણે તો. તો નારિયેળ લેવું અને આ બાજુ તો જો કિશન મમ્મીએ તેલ એવું લઈ લીધું, તેલ એવું લઈ લીધું છે અને રૂ પણ આપણે લઈ લીધું છે. તો ચલો જઈએ મંદિરે અને મંદિરે અમે તો આવી ગયા છે મંદિરે. કૃષ્ણા, કૃષ્ણ મમ્મી, જયમીન. જો જયમીન તો આ બાજુ તો શું બનાવે જયમીન? દસ્યુ, દસ્યુ બનાવે. જયમીન તો દસ્યુ બનાવે છે. તો ચલો જયમીન દસ્યુ બનાવે, આપણે દીવો પૂરી દઈએ.
તો જો ગાઈસ, અમે તો આવી ગયા છીએ મંદિરે અને કિશન પપ્પા પૂરે છે દીવો. પૂરી દીધો છે પેલી બાજુ પણ. પૂરે છે ને જો જયમીન આ બાજુ અગરબત્તી સળગાવે છે. ચપ્પલ પપ્પા કિસ્સું આ બાજુ જો.
હું તો લઈ ભાઈ બેટા.
હશે જો આમ કઈ મૂકી આવો હાલો.
કૃષ્ણ પેલા નારિયેળ ખાશે ભાઈ મારે દસ દસ.
હમ એકાએક મંદિરે દર્શન કરશે યાર. એમાં કિસ્સું તો બહુ ડાઈ.
તો ચલો ફ્રેન્ડ, આપણે તો દર્શન કરી લીધા માતાજીના. હવે જો કૃષ્ણ મમ્મી દર્શન કરે માતાજીના, કૃષ્ણ ચોલ્લો કરે.
ઓય, અરે ભૂખી નાખ, અરે પાગી ભૂખી નાખ, ભૂખી નાખ.
હજુ હજુ નહીં થયું, વાંચું નહીં, વાંચું નહીં, વાંચું નહીં લી.
તો જો કૃષ્ણાએ તો ચોલો કરી લીધો અને જયમીના ભાઈ ચોલો કરે છે, મને પણ કરાવી દો. ચલો, હા, થઈ ગયું કમ્પ્લીટ. જયમીન તો મને પણ ચોલો કરાવે, મમ્મી કરાવી
મમ્મી તો કરાયો.
કરાય. તો ચલો, આપણે દર્શન કરી લીધા છે.
મને બતાય.
તો ચલો ફ્રેન્ડ, ખાવાનો ટાઈમ તો થઈ ગયો છે. આજે બનાવી છે, આ શું બનાવ્યું? જો, આજે બનાવી છે ગલકાનું શાક અને ખીચડી બનાવી છે અને રોટલી જમીન હાથું પડી છે. બધા ખાધી લે અમને તો. આ તો બીજી વારનું નહીં તારે ખાવાનું? હે, કૃષ્ણ તો ના ખાઈ જઈ તાની ખાવું. હે, તે શું કરો? હાથ ધોઈને આવ્યો? ચલો ભાઈ, જો આ બાજુ તો કૃષ્ણ મમ્મી પણ બેસી ગઈ છે. તો ચલો ખાઈ લઈએ આપણે.